સાતસો ને એકાવન રૂપિયા ઓરે ખોડિયાર ભરોસે છે. તો જે કોઈ ભાઈને બોલ કરવો હોય તો જલ્દી બોલ કરજો, એટલે અમારું આખ્યાન આગળ ચાલતું રહે.
શું કરવું એ કોને? મારે ઓલું જો આઈડી. ફોન લાય તો ફોન દે. તારો મેસેજ ફટી ગયો મારો. હમ.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે સાતસો ને એકાવન રૂપિયા પહોરિયા ખોડિયાર ભરોસે છે. જે ભાઈને આરતી ઉતારવાની ઈચ્છા હોય તો ફટાફટ બોલ આપજો. ખોડિયાર માની આરતી ઉતારવા માટે સાતસો ને એકાવન રૂપિયા પહોરિયા ખોડિયાર ભરોસે છે. મારા બાપા, જે કોઈ ભાઈને આરતી ઉતારવાની ઈચ્છા હોય ફટાફટ બોલ આપજો.
જગદંબા માં તું જો બળી મને મારી જપીએ તિહારો જાપ, પણ યખોન તમારા દીવડા બળે માં, હાથો મારી પ્રગટયા પોયા. અરે મનમાં શું મુંજાવું, રખવાળી ખોડલ માત છે. એ માથું મોજાવું જગવાળી ખોડલ માત છે. સારણોની સરકાર પટેલોની માત છે. સારણોની સરકાર પટેલોની માત છે. માથું મોજાવું જગવાળી ખોડલ માત છે.
માતાજી ખોડિયાર માની આરતી ઉતારવા માટે સાતસો ને એકાવન રૂપિયા પોહરે ખોડિયાર ભરોસે છે મારા બાપના. જે કોઈ ભાઈને આરતી ઉતારવાની ઈચ્છા હોય એ ફટાફટ બોલ આપજો. ખોડિયાર માની આરતી ઉતારવા માટે એક હજાર ને એક રૂપિયો મોગલ ભરોસે.
હે મારી મોગલ સે મસરાડી રે હો માં, ઓ માં, હે મેં તો ભગુડામાં, હે મેં તો કાદરમાં, હે મેં તો ગાંડી ગીરમાં રમતી વાડી રે હો માં.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે પંદરસો ને એક રૂપિયો રામ ભરોસે.
જય હો. હે મને હાથે મનો ઉડો રે હો માં, ઓ માં, ઓ માં, આઈને રમતા લાગે રૂડો રે હો માં. હા જગદંબા સાહેબ. હે મારે ખોડલ છે ધમકારી રે હો માં, ઓ માં, ઓ માં, હે મેં તો ધકાનામાં રમતી બાડી રે હો માં, રે હો માં.
એ આવું ખોડિયાર માની આરતી ઉતારવા માટે બે હજાર ને એક રૂપિયો આ મોગલ ભરોસે.
એ મોગલ મોગલ કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવય દૂરો રે એ મારી મોગલ, મારી ભગુડા વાળી, એ મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખો માં પગાર. તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. તને પૂરી આ જગત યાદ છે, તારું જગમાં મોટું નામ. તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. કાલે તો લોન કે આજે તો વ્યાજવા. જય મોગલ. તારી મોગલ આવશે ઘેર બેઠા આલવા. મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ. તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે પચીસો ને એક રૂપિયો રામ ભરોસે.
મારો દકાનાનો પીર કદી ખોટું નહીં કરે.
એ ભગતી એવી કરી મારો હાથ નહીં મિલે.
એ હૈયું ચડ્યું હરખે પ્રગટ પૂરતી મારો, એ માય પાતો કાલ હવાર
એ માથે વાદળ વીજ ઝબૂકે મેઘ માંડ્યા મનાડ. એ માથે વાદળ વીજ ઝબૂકે મેઘ માંડ્યા મનાડ. શેઠું છે મંદિર તારો, કેમ કરી દર્શન જાવો. ખોડિયાર માની આરતી ઉતારવા માટે પચીસો ને એક રૂપિયો રામ ભરોસે. ખોડિયાર માની આરતી ઉતારવા માટે ત્રણ હજાર ને એક રૂપિયો આઈ મોગલ ભરોસે.
બોલ મોગલ માત કી જય. એ આવા ભગુડા તમે રે મોગલ તારા પેટમાં, મોગલ મારી હાજરા હજૂર રે ગમે કોઈ નો. એવા ભગુડા મેરે મોગલ માના બેસણા, એવા માતાજીના એક પ્રેમે માનવી મોયા હતા. વાંચા સુખ મારી ભાંગે મોગલ માત રે, આવા ભગુડા, આવા ભગુડા મેરે મોગલ તારા દેશના, આવા પીપળા મેરે મોગલ તારા દેશના, આવા પીપળા મેરે મોગલ તારા દેશના, દેશના, તારા દેશના, તારા દેશના, તારા દેશના, તારા દેશના.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે છત્રીસો ને છત્રીસ રૂપિયા રામ ભરોસે.
અરે હર ઘર में बसे एक ही नाम, हर घर में बसे एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
और हम हिंदू है गोबर शेर, गोबर शेर, गोबर शेर। हर घर में बसे एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
जय श्री राम, जय श्री राम।
ખોડિયાર માની આરતી ઉતારવા માટે છત્રીનો છત્રીસો ને છત્રીસ રૂપિયા રામ ભરોસે. ખોડિયાર માની આરતી ઉતારવા માટે.
ચાર હજાર ને એક રૂપિયો જય મોગલ ભરોસે.
એ મોગલ રમે મારી મોગલ રમે, ભગુડા ધામમાં મોગલ રમે. જય મોગલ, જય મોગલ. એ હાલી આવે મારી હાલી આવે, આ ભગુડા ધામની હાલી આવે માં. એ મોગલ રમે મારી મોગલ રમે, ભગરામ ધામમાં મોગલ રમે.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે છેતાલીસો ને છેતાલીસ રૂપિયા રામ ભરોસે. ખોડિયાર માની આરતી ઉતારવા માટે છેતાલીસો ને છેતાલીસ રૂપિયા રામ ભરોસે.
માં ખોડિયાર માની આરતીમાં સેતાલીસો ને સેતાલીસ રૂપિયા રામ ભરોસે હોય અને એવા ઈષ્ટદેવ રામને યાદ કરવા છે, પણ કઈ રીતે? મંગલ ભવના મંગલ
જય શ્રી રામ,
દવઉ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રઘુકુલ રીતિ હો હો, રઘુકુલ રીતિ સદા ચલિયાઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે સેતાલીસો ને સેતાલીસ રૂપિયા રામ ભરોસે છે ભાઈ. જે કોઈ ભાઈને આરતી ઉતારવી હોય ફટાફટ બોલ આપો, બોલ આપી દેવામાં આવશે. ખોડિયાર માની આરતી ઉતારવા માટે સેતાલીસો ને સેતાલીસ રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર.
ખોડિયાર મને આરતી કરવાનો જે કોઈ ભાઈને બોલ કરવો હોય તો જલ્દી બોલ કરજો, એટલે અમારું આખ્યાન હાલતું થાય, કારણ કે સમય ઘણો વીતી ગયો છે.
ખોડિયાર માની આરતી ઉતારવા માટે છેતાલીસો ને છેતાલીસ રૂપિયા અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર. બોલ ખોડિયાર માત કી જય.
બોલ ખોડિયાર માત કી જય. તમારા ઓલા આરતીનો જે કોઈ ભાઈને બોલ હોય તો જલ્દી સ્ટેજ માંથી આવો મારા ઓલા, એટલે અમારું આખ્યાન આગળ ચાલતું થાય. ખોડિયાર મને આરતીનો જે કોઈ ભાઈને બોલ હોય તો જલ્દી સ્ટેજ માંથી આવો મારા ઓલા. બોલ ખોડિયાર માત કી જય. તો મારા ઓલા ખોડિયાર મને આરતી કરવા જઈ રહ્યા છે, સાથે જઈતા આવડે તો હિન્દુ નહીતર બે હાથની તાળી પાડીને આરતીનો વધારજો મારા ઓલા. જગદંબા માતું જોગણી અને મારી જપે તિહારો જાપ, પણ યકન તારા દીવડા પડે પડે આ તો મારી પરગટિયા પોયા હે દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી ખોડલ માની થાય, આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
માતાજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
ખોડલમાં તમે પહેરો તો આનંદ થાય, માતાજી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી ખોડલ માની થાય, આરતી દકાના ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
ખોડલમાં અમે લાયા છી સુંદડી જોડ,
માતાજી તમે ઓઢો તો આનંદ થાય, ખોડલમાં તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે માડી અમે લાયા જળ જમના નીર.
માતાજી તમે આચમન કરો તો આનંદ થાય, ખોડલ તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી દકાના ગામમાં થાય, આરતી ભાવથી માની ગવાય, દીવડા જગમગ જગમગ થાય.
માતાજી અમે લાવ્યા છે ભોજનનો થાળ.
ખોડલમાં તમે જમો તો આનંદ થાય, માતાજી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માતાજી તારું મંડળ ગુણ લાગાય, માતાજી તારા ભાઈઓને તો ગુણ ગાય, દીવડા જગમગ જગમગ થાય.
ખોડલમાં એને સદાય શરણો મારા, માતાજી એને સદાય શરણો મારા, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય.
સાથે પલવના તોરણ પધારો.
આસો પાલવના તોરણ બંધાવો,
ગલીએ ગલીએ
ગલીએ ગલીએ તિલક કરાવો.
ઓ દીવડા જગમગ જગમગ થાય, ખોડલ માની થાય.
એ દીવડા જગમગ જગમગ થાય, આરતી
ખોડલ માની
થાય.
જગમગ જગમગ થાય, દકાના થાય. ખોડિયાર માત કી જય, પીરની જય, નાથની જય.
રામા લીલુડા.
લેખી દે. હા, પાણી પડે. એ કમા ના.